નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ચાર અલગ અલગ કોલેજોમાં આવેલી શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તમે જોઈ શકો છો, મુનશી મનુબરવાલા અ, મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મુનશી મહિલા બીએડ કોલેજ ભરૂચ અંતર્ગત વિવિધ અધ્યાપક માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તમે તમે જોઈ શકો છો, આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએ, એમકોમ, એમએસસી કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા તેમજ એમએડ કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા, પીએચડી શિક્ષણમાં અથવા તો પેડાગોજીક વિષયમાં ફરજિયાત બીએડ તાલીમી સંસ્થામાં ઓછામાં ઓછો પંદર વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. અધ્યાપક પર્સપેક્ટિવ યથાર્થ દર્શન માટે એક જગ્યા છે, જેમાં એમએ તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, ઇતિહાસ સાથે લઘુત્તમ પંચાવન ટકા અને એમએડ લઘુત્તમ પંચાવન ટકા, શિક્ષણમાં નેટ, જીસેટ, પીએચડી ફરજિયાત અથવા તો એમએ મનોવિજ્ઞાન લઘુત્તમ પંચાવન ટકા અને બીએડ, ડીએલએડ લઘુત્તમ પંચાવન ટકા, મનોવિજ્ઞાન વિષયમાં નેટ, જીસેટ, પીએચડી ફરજિયાત તથા ત્રણ વર્ષનો માધ્યમિક શાળામાં શૈક્ષણિક અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, વિવિધ અધ્યાપકો પેડાગોજિક અધ્યાપન શાસ્ત્ર માટે અધ્યાપન શાસ્ત્ર માટે ત્રણ જગ્યા છે, જેમાં અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા, એમએડ કક્ષાએ લઘુત્તમ પંચાવન તથા નેટ, જીસેટ, પીએચડી શિક્ષણમાં અથવા તો અનુસ્નાતક વિષયમાં, ગણિત વિજ્ઞાન અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા, એમએડ કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા તથા નેટ, જીસેટ, પીએચડી શિક્ષણમાં અથવા તો અનુસ્નાતક વિષયમાં. ત્યારબાદ તમે જોઈ શકો છો, અધ્યાપક વિશેષ અભ્યાસક્રમ માટેની એક જગ્યા છે, જેમાં શારીરિક શિક્ષણ, ફાઇન આર્ટ્સ, પરફોર્મિંગ આર્ટ્સ અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ પંચાવન ટકા કે તેથી વધુ તથા વિષયમાં નેટ, જીસેટ, પીએચડી ફરજિયાત રહેશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની બધી જ માર્કશીટ તેમજ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સહિત અરજી છે તે દિન પંદરમાં નીચેના સર- સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી સ્પીડ પોસ્ટથી મોકલવાની રહેશે. મિત્રો, પસંદગી પ્રક્રિયા અને નોકરીની શરતો એનસીટીઈ, ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગ તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સુરતના ધારાધોરણ મુજબ રહેશે. અનુભવી મહિલા ઉમેદવારને પ્રથમ પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો: ટ્રસ્ટી શ્રી મુનશી મનુબરવાલા મો- મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ, મુનશી અ, વિદ્યાધામ, દહેજ બાયપાસ રોડ, તાલુકો જિલ્લો ભરૂચ ખાતે અરજી મોકલવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, અધ્યાપક ભરતી માટેની આ વિવિધ જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અ, વિવિધ શૈક્ષણિક સ્ટાફ અંતર્ગત ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન અને અંજુમન એજ્યુકેશન ટ્રસ્ટ અ, બાલાસિનોર સંચાલિત નવ ગુજરાત કોમર્સ કોલેજ બાલાસિનોર અંતર્ગત જાહેરાત આવેલી છે તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ, જેમાં તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છ જગ્યા છે એડવાન્સ એકાઉન્ટ્સ માટે, જેમાં એમકોમ પંચાવન ટકા અને પીએચડી વિષય, નેટ, સ્લેટ પાસ અને યુજીસી પ્રવર્તમાન ધારાધોરણ મુજબ. આસિસ્ટન્ટ પ્રોફેસર અંગ્રેજી માટે એક જગ્યા છે, જેમાં એમએ પંચાવન ટકા અને પીએચડી વિષય, નેટ, સ્લેટ પાસ તથા યુજીસી પ્રવર્તમાન ધારાધોરણ મુજબ. આસિસ્ટન્ટ પ્રોફેસર અર્થશાસ્ત્ર માટે, જેમાં પંચાવન ટકા સાથે એમએ અને પીએચડી વિષય, નેટ, સ્લેટ પાસ તથા યુજીસી પ્રવર્તમાન ધારાધોરણ મુજબ તેમજ આંકડાશાસ્ત્ર માટે પણ જગ્યા છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ કોલેજના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાની પ- દિન પંદરમાં જરૂરી સ્વપ્રમાણિત પ્રમાણપત્રો તથા માર્કશીટ અને સીવી ફોટોવાળી સહિત સ્વહસ્તાક્ષરે અરજી કરવાની રહેશે મિત્રો. પગાર તેમજ અન્ય શરતો યુનિવર્સિટીના ધારાધોરણો મુજબ રહેશે તેમજ અનુભવીને પ્રથમ પા- પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. નિયમાનુસાર કાર્યવાહી થયેથી ઇન્ટરવ્યુ માટે રૂબરૂ બોલાવવામાં આવશે તેમજ ઉપર જણાવેલ ખાલી સંખ્યામાં જરૂરિયાત મુજબ ફેરફાર થવાને પાત્ર છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. Managing Trustee, Anjuman Education Trust, Balasinor, Rajpur Road, Balasinor, જિલ્લો મહીસાગર, આડત્રીસ બ્યાસી પંચાવન પિનકોડ પર પંદર દિવસમાં અરજી મોકલવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે, તો તમે જોઈ શકો છો મિત્રો. શૈક્ષણિક સ્ટાફ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. નવ ગુજરાત કોમર્સ કોલેજ જે બાલાસિનોર ખાતે આવેલી છે તેના અંતર્ગત આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દેવરાજ લો કોલેજ એલએલબી એલએલએમ અંતર્ગત સ્વનિર્ભર કાર્યરત કોલેજ છે મિત્રો, જે જે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન જે છે મિત્રો, જે વિંઝોલ પંચમહાલ ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, નીચે મુજબના ઉમેદવારોની ભરતી માટે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મંગાવવામાં આવે છે, જેમાં આચાર્ય માટેની જગ્યા છે મિત્રો. અનુસ્નાતક એલએલએમ પંચાવન ટકા, પીએચડી, નેટ, સ્લેટ તથા સેટ તેમજ યુજીસી રેગ્યુલેશન બે હજાર અઢાર યુનિવર્સિટીના તથા બીસીઆઈના નિયમ મુજબ અનુભવ ધરાવતા ઉમેદવાર હોવા જોઈએ. અધ્યાપકો માટે જગ્યા છે, જેમાં એલએલએમ પંચાવન ટકા સાથે માન્ય યુનિવર્સિટીમાંથી પાસ થયેલ તથા પીએચડી, નેટ, સ્લેટ, સેટ ઉમેદવારને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. વહીવટી સ્ટાફની વાત કરીએ તો ઓફિસ ક્લાર્ક માટે એક જગ્યા છે, જેમાં બીએ, બીકોમ વહીવટી તથા કોમ્પ્યુટર કામનો અનુભવી. પટ્ટાવાળા માટે પણ એક જગ્યા છે, ધોરણ બાર પાસ. તેમજ અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. અ, ચેરમેન શ્રી દેવરાજ લો કોલેજ, દેવરાજ વિદ્યાસંકુલ, જીઈબી સબસ્ટેશન પાસે, કાલોલ ગોધરા હાઈવે, બેટિયા, વેજલપુર, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ, આડત્રીસ ત્રાણું ચાલીસ પિનકોડ છે મિત્રો. અ, વિશેષ નોંધ આપેલી છે, લાયકાત ધરાવતા ઉમેદવારોએ તમામ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત ફોટોકોપી, આધાર કાર્ડ તથા તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટો તથા સ્વહસ્તાક્ષરમાં દિન દસમાં રજિસ્ટર પોસ્ટ એડી અ, અરજી કરવાની રહેશે. પીએચડી, નેટ, સ્લેટ ઉમેદવાર ના મળે તો માસ્ટર ડિગ્રી ઉમેદવારોને એડહોક ધોરણે પસંદગી કરવામાં આવશે. નોકરી કરતા ઉમેદવારોએ નોકરીદાતાનું એનઓસી લાવવાનું રહેશે મિત્રો. તેમજ એસસી, એસટી ઉમેદવારોને અનુસ્નાતક કક્ષાએ નિયમ અનુસાર મળવાપાત્ર છૂટછાટ આપવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો, દેવરાજ લો કોલેજ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અ, ડુન્સ કોલેજ જે કચ્છ ખાતે આવેલી છે મિત્રો, જે એઆઈસીટીઈ એપ્રુવ અને જીટીયુ એફિલિએટેડ કોલેજ છે મિત્રો, જે promoted by Jagatsinh Jadeja Educational Foundation અંતર્ગત, જેમાં વિવિધ જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એમબીએ તેમજ બીસીએ, બીબીએ ફેકલ્ટી માટે અલગ અલગ જગ્યા છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસર માટેની એમબીએ માટે, એમ બીસીએ માટે તેમજ બીબીએ માટે એક જગ્યા છે. આસિસ્ટન્ટ પ્રોફેસરની એમબીએ માટે બે જગ્યા છે, બીસીએ માટે ચાર તેમજ બીબીએ માટે ચાર જગ્યા છે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો એઝ પર the AICTE અને જીટીયુ નોર્મ્સ પ્રમાણે રહેશે.
Applications are also invited for the post of librarian, admin officer, accounts officer and I T officer. Eligible candidates may submit their application via email. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે, જે જે educational foundation at the rate Gmail dot com, અથવા તો પોસ્ટ દ્વારા તમે દસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં અરજી મોકલી શકો છો. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. Candidate should uh, carry all the original documents, experience certificate, identity proof, Aadhaar card and PAN card, and two passport size photograph at the time of interview. તમે જોઈ શકો છો, સંસ્થા છે તે survey number four nine six four two two, opposite police quarter, Shinai અ, શિણાઈ, જે ગાંધીધામ, કચ્છ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. દુન્સ કોલેજ જે અ, કચ્છ ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત આ જાહેરાત છે. તો આ તે મિત્રો ચાર અલગ અલગ કોલેજો અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે.